જેમાં એક જ વર્ષમાં એકસો છવ્વીસ બાળકો શોધી કાઢવામાં આવ્યા પાંડેસરા પોલીસ સ્ટેશનમાં સને બે હજાર ત્રેવીસમાં વિવિધ પ્રકારની નાના બાળકો ગુમ થવાની અથવા અપહરણ થવાની ફરિયાદો મળેલી છે જેના ભાગરૂપે ઝોન ફોરની ટીમ એચ ડિવિઝન તથા પાંડેસરા પોલીસના કુશળ અને પ્રખર મહેનતના ભાગરૂપે કુલે વર્ષના એકસો છવ્વીસ બાળકો શોધી કાઢવામાં આવેલા છે જ્યારે પણ બાળક ગુમ થવાની અપહરણની કે કોઈપણ રજૂઆત પોલીસ સ્ટેશને મળતી હોય છે તો પોલીસ સ્ટેશનના હાજર કર્મચારીઓ પોતાની સંવેદના અને બનાવ સ્થળ અને વ્યક્તિની ઉંમર તેમજ ગંભીરતા જોઈને સત્વરે રિસ્પોન્સ આપવાનું ચાલુ થઈ જતું હોય છે જેના ભાગરૂપે પાંડેસરા પોલીસે વર્ષ દરમિયાન એકસો છવ્વીસ બાળકોની તાત્કાલિક ચોવીસ કલાકમાં શોધ કરેલી છે જે ખરેખર પ્રશંસનીય અને માનવીય અભિગમ છે પ્રશાંત પટેલ એ બી ફોટીએ ન્યૂઝ બારડોલી